EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ભાદરણ મુકામે આવેલ ટી.બી. હાઈસ્કૂલ ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓ હેઠળ કુલ ૨,૬૬૬ ગ્રામ પંચાયતોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સાથે સાથે રાજ્યના 114 ગામોમાં અમલમાં મૂકવામાં આવનાર ગ્રામોત્થાન યોજનાનો પણ ભવ્ય રીતે શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ રાજ્યના ગ્રામ વિકાસ માટે મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થયો, જેમાં ડિજિટલ સુવિધાઓ દ્વારા ગ્રામ પંચાયતોને વધુ પારદર્શક, કાર્યક્ષમ અને જનહિતકારી બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. કાર્યક્રમ દરમિયાન માનનીય મુખ્યમંત્રીશ્રીએ ગ્રામ વિકાસ, ઈ ગવર્નન્સ અને ગામડાને આધુનિક સુવિધાઓથી સજ્જ બનાવવાના સરકાર દ્રષ્ટિકોણ વિશે માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે રાજ્ય તથા જિલ્લા સ્તરના અધિકારીઓ, લોકપ્રતિનિધિઓ, ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ તેમજ મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Narendra Sharma, i7 news Gujarati, Anand.
શહીદ દિવસ અને પૂજ્ય બાપુ નિર્વાણ દિવસ છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ અને શહીદોને નમન કરું છું. ગાંધીજીએ ગ્રામોત્થાન, ગ્રામ સ્વરાજ દ્વારા ગામડાઓને સ્વતંત્ર અને આત્મનિર્ભર બનાવવાનો ધ્યેય રાખ્યો છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ આત્મનિર્ભર ભારત માટે ગામડાઓમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પર ફોકસ કર્યું છે. ગામડાઓમાં મૂળભૂત સુવિધાઓની ગેરંટી આપવા સાથે શહેરો સમકક્ષ સુવિધાઓ આપવાની પણ તેમણે નેમ છે. આપણે તેમના જ માર્ગદર્શનમાં.
જી સાહેબ. જી સાહેબ.
આજે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના કરકમલથી 114 જેવી ગ્રામ પંચાયતો કે જ્યાં તાલુકા મથક છે, તાલુકા પંચાયત પણ છે, ત્યાં આગળ નગરપાલિકાઓ જેવી સુવિધાઓ મળી રહે એ વ્યવસ્થાઓ પૂરી કરવાનો કાર્યક્રમ અને સાથે સાથે કેટલીય ગ્રામ પંચાયતો એવી હશે કે જેના મકાનો જૂના થયા છે, ચોમાસાની અંદર પાણી પડતું હશે, ક્યાંક રિપેરિંગ કરવાની જરૂર હશે ને સમય બહુ થયો હોય અને ક્યાંક મકાન નહીં પણ હોય, તો એવી તમામ તાલુકા પંચાયતો લગભગ 2666 જેટલી ગ્રામ પંચાયતો 663 કરોડના ખર્ચે એને નવનિર્મિત કરવાનું, નવા મકાનો બનાવવાનું, પંચાયત ઘર અને તલાટી આવાસ કરવાનું આજે અહીંયાથી મક્કમ નિર્ધાર પણ થયો છે. અને સાથે સાથે 100 કરોડ જેવી માતબર રકમ 114 ગ્રામ પંચાયતો માટે પણ એ અત્રેથી એ કાર્યક્રમનો શુભારંભ થયો છે.